તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 with Jigar. Prime 9માં આજે અમે ભારતીયોમાં અમેરિકા માટેના ક્રેઝની વાત કરીશું. અમેરિકાએ 2022ના વર્ષમાં કેટલા વિદેશીઓને અમેરિકાની નાગરિકતા આપી એના આંકડા હમણાં બહાર આવ્યા છે. આંકડા પ્રમાણે 2022માં અમેરિકાએ 6960 ભારતીયોને યુએસ સિટીઝનશીપ આપી છે. ભારત કોઈને ડ્યુઅલ સિટીઝનશીપ આપતું નથી, તેથી આ 65,960 ભારતીયોએ યુએસ સિટીઝનશીપ મેળવવા માટે ભારતીય નાગરિકતા છોડી દીધી છે એ કહેવાની જરૂર નથી. ભારતીયોના અમેરિકા તરફના ક્રેઝનું આ એક વધુ કારણ છે, પણ તેની વાત કરતા પહેલા અમેરિકાએ આપેલા 2022ના વર્ષના યુએસ સિટીઝનશીપ અંગેના બીજા આંકડા પર નજર કરીએ તો આપને વિસ્તારથી તેનો ખ્યાલ આવશે કે આખરે અમેરિકામાં આખું વિશ્વ કેવી રીતે સમાયું છે. યુએસમાં સિટીઝનશીપનો ક્રેઝ વધ્યો છે એટલે અમેરિકા તરફ લોકોનું જવાનું વધ્યું છે, અમેરિકા તરફનો પ્રેમ પણ વધ્યો છે. મેક્સિકો પહેલા અને ભારતીયો બીજા સ્થાને છે, એટલે સૌથી વધારે મેક્સિકન અને ત્યારબાદ ભારતીયો બીજા સ્થાને છે. મેક્સિકોના 1,28,878 લોકોને યુએસની નાગરિકતા મળી છે. અમેરિકાએ 9,69,980 વિદેશીઓને યુએસની નાગરિકતા આપી છે. આ યાદીમાં ત્રીજા સ્થાને ફિલિપાઇન્સ અને ચોથા સ્થાને ક્યુબા આવેલું છે. આ બંને દેશોના નાગરિકો પણ અમેરિકામાં વસવાટ કરે છે. જ્યારે પાંચમા સ્થાને ડોમિનિકા રિપબ્લિક અને છઠ્ઠા સ્થાને વિયેતનામ છે. એટલે આ બંને દેશોના નાગરિકો પણ અમેરિકામાં વસવાટ કરે છે. જ્યારે આ યાદીમાં ચીન સાતમા સ્થાને છે. એટલે અમેરિકા તરફનો ક્રેઝ કઈ રીતે વધ્યો છે એ પણ તમે સમજો. એક સમયે મેક્સિકો પછી બીજા નંબરે ચીન રહેતું હતું, પણ અમેરિકા સાથેના સંબંધો બગડતા છેક સાતમા સ્થાને પહોંચી ગયું છે. હવે આ દેશના કેટલા લોકોને યુએસ સિટીઝનશીપ મળી છે એના અમે તમને માહિતી આપીશું, એ આંકડા દર્શાવીશું, જેના પરથી આપને વિગતે ખ્યાલ આવે.
ફિલિપાઇન્સના 53,413 લોકોને અમેરિકાએ નાગરિકતા આપી છે, જ્યારે ક્યુબાના 46,913 લોકોને અમેરિકાએ સિટીઝનશીપ આપી છે, જ્યારે ડોમિનિકા રિપબ્લિકના 34,525 લોકોને અમેરિકાએ નાગરિકતા આપી છે. આ યાદીમાં વિયેતનામનો પણ સમાવેશ છે. વિયેતનામના 33,246 લોકોને નાગરિકતા મળી છે, જ્યારે સૌથી ચોંકાવનારો આંકડો ચીનનો છે. ચીનના 27,038 લોકોને જ અમેરિકાની નાગરિકતા મળી છે. લોકોને અમેરિકાની નાગરિકતા મળી છે. અમેરિકાની સંસદે બહાર પાડેલા રિપોર્ટ પ્રમાણે અમેરિકાના 2022ના અંત સુધીમાં કુલ 4.60 કરોડ વિદેશી મૂળના નાગરિકો વસવાટ કરતા હતા. એટલે અમેરિકામાં આખું વિશ્વ કેવી રીતે સમાયું છે એ પણ સમજો. અમેરિકાની કુલ વસ્તી 33.30 કરોડની છે અને એમાં વિદેશી મૂળના લોકોની સંખ્યા છે 4.60 કરોડ. અમેરિકામાં વિદેશી મૂળના લોકો કુલ વસ્તીના 14% વસવાટ કરે છે, એટલે 14% દેશમાં અમેરિકામાં વસે છે તે દુનિયાભરના લોકો છે. હવે અમે તમને નંબર્સ આપીશું કે અમેરિકામાં ભારત અને ચીનના લોકો કેટલી સંખ્યામાં વસવાટ કરે છે. ત્યારે અમેરિકામાં ભારતની જો વાત કરવામાં આવે તો ભારતીય મૂળના કુલ લોકો 28,31,330 લોકો, જે મૂળ ભારતના છે. અને ચાઇનીઝ એટલે કે ચીનની વાત કરવામાં આવે તો તેની સંખ્યા છે 22,25,447 લોકો, જે મૂળ ચીનના છે પણ અમેરિકામાં વસવાટ કરે છે. અમેરિકાની 33.30 કરોડની કુલ વસ્તીમાં ભારતીય મૂળના નાગરિકોનું પ્રમાણ 1%થી પણ ઓછું છે. અલબત્ત અમેરિકામાં મોટા પ્રમાણમાં ભારતીયો ગેરકાયદે રીતે રહે છે. પેઢીઓથી અમેરિકામાં રહેતા હોવાથી જેમની ઓળખ અમેરિકન થઈ ગઈ છે એવા ભારતીય મૂળના લોકો પણ છે. આ બધાને ગણતરીમાં લેવાય તો આંકડો 50 લાખને પાર પહોંચી જાય. એટલે અહીં સવાલ એ છે કે શું અમેરિકામાં જવું એ ડોલરનું ડ્રીમ છે? 2022માં અમેરિકાએ 9,69,380 વિદેશીઓને યુએસની નાગરિકતા આપી હતી.
લગભગ 66,000 ભારતીયોનો તેમાં સમાવેશ થયો હતો. એટલે ભારતીયોનું પ્રમાણ અહીં 14%થી વધારેનું કહી શકાય, એટલે કે 14% ભારતીયો અહીં વસવાટ કરતા હશે. એટલે કે આ સંજોગોમાં કઈ રીતની આપણે ગણતરી કરવા બેસીએ તો ખ્યાલ આવે કે દેશ અને દુનિયામાં અમેરિકા જવાનો ક્રેઝ આટલો બધો કેમ છે, કેમ લોકોને અમેરિકાનું ઘેલું છે? કેટલાક લોકો સરળતાથી જાય છે તો કેટલાક લોકો ખોટો રસ્તો પસંદ કરીને અમેરિકાના દ્વારે પહોંચતા હોય છે, પણ તેમની આ સફર ખૂબ જ ટૂંકી હોય છે. એટલે સવાલ એ છે કે આ ક્રેઝ આખરે અમેરિકાનો આટલો બધો કેમ છે? તેના વિશે પણ કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. અમેરિકા પ્રત્યેના ભારતીયોના ક્રેઝનો વધુ એક પુરાવો છે, ભારતીયો વિદેશનું નાગરિકત્વ સ્વીકારે તેના કારણે દેશની ટેલેન્ટ તો બહાર જાય છે, પણ દેશનું ધન પણ બહાર ખેંચાઈ જાય છે. અમેરિકામાં 5 લાખ ડોલર એટલે કે લગભગ 4.25 કરોડ રૂપિયાનું રોકાણ કરીને તમે સિટીઝનશીપ મેળવી શકો છો. બધા ભારતીયો એ રીતે સિટીઝનશીપ નથી મેળવતા, પણ માનો કે 10,000 પરિવારે પણ આ રીતે નાગરિકતા માટે નાણાં ખર્ચ્યા હોય તો ભારતના 42,500 કરોડ રૂપિયા અમેરિકા પાસે જતા રહ્યા. સવાલ એ છે કે ભારતીયોમાં અમેરિકા માટે આવી જબરદસ્ત આટલો બધો ક્રેઝ કેમ છે? ભારતીયોમાં પણ ખાસ કરીને ગુજરાતીઓને અમેરિકાનો ક્રેઝ સૌથી વધારે છે. તેથી આપણે ગુજરાતીઓના સંદર્ભમાં આખી વાત કરીશું, જેના પરથી આપને ખ્યાલ આવે કે અમેરિકાનો ક્રેઝ આટલો બધો કેમ છે. અમેરિકાની લાઇફસ્ટાઇલ, અમેરિકા સાથે જોડાયેલું સોશિયલ સ્ટેટસ પણ આ કિસ્સાઓમાં ખૂબ મહત્વનું બની જાય છે. એટલે અમેરિકા રહેવું એટલે એક સિમ્બોલ બની જાય, સ્ટેટસ બની જાય. અમેરિકાના ડોલરનો પાવર પણ એક મોટું કારણ છે. યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ વગેરે દેશોનું આકર્ષણ પણ એ દેશોનું ચલણ ભારતીય રૂપિયા કરતાં અનેક ગણું તાકાતવર છે. એના કારણે જ ડોલરના ઊંચા ભાવના કારણે અમેરિકામાં મહેનત કરીને મેળવાતી કમાણી ભારતમાં અધધ લાગે છે. ગુજરાતમાં લાખ રૂપિયાની નોકરી મેળવવી પણ અઘરી છે, જ્યારે વિદેશમાં મજૂરી કરીને પણ લાખો રૂપિયા કમાઈ શકાય છે એવી માન્યતા લોકોના મનમાં ઘર કરી ગઈ છે. અમેરિકામાં તમે દિવસના 100 ડોલર કમાઓ તો પણ 8,000 રૂપિયા થઈ જાય. મહિનાની ગણતરી કરો તો લગભગ 2.5 લાખ રૂપિયા થાય.
ગુજરાતમાં મહિનામાં 2.5 લાખ રૂપિયાની કમાણી મોટાભાગના લોકો માટે સ્વપ્નવ્રત હોય છે, જ્યારે અમેરિકામાં મજૂરી કરીને પણ આટલી કમાણી કરી શકાય તો જિંદગી મસ્ત થઈ જાય એવું મોટાભાગના ગુજરાતીઓ માને છે. એક હકીકત એ પણ છે કે અમેરિકામાં રહેતા ભારતીયો અને ખાસ તો ગુજરાતીઓની જિંદગી ભારતથી અલગ હોતી નથી. ભારતમાં રહેનારા લોકોને અમેરિકામાં રહેતા ગુજરાતીઓની જિંદગી ડ્રીમ લાઈફ લાગે છે, પણ વાસ્તવમાં એવું નથી. અમેરિકા ગયેલા ગુજરાતીઓમાંથી ઘણા ગુજરાતીઓના નામ કમાયા છે, પૈસા કમાયા છે, પ્રતિષ્ઠા પણ કમાયા છે અને લેવિશ કહી શકાય એવી લાઈફ પણ જીવે છે. પણ એવા લોકોની સંખ્યા બહુ જ ઓછી છે. ગુજરાતમાંથી પરિવાર સાથે અમેરિકા જતા ગુજરાતીઓમાંથી 90% ગુજરાતીઓની જિંદગી ગુજરાતની તેમની જિંદગી કરતાં અલગ હોતી નથી. જે લોકો સ્ટુડન્ટ વિઝા પર જાય છે અને એ પછી સારી નોકરી મેળવી લે છે, તેમની જિંદગી સારી હોય છે. અહીં ગ્રેજ્યુએશન કર્યા પછી પોસ્ટ ગ્રેજ્યુએશન માટે અમેરિકા લોકો જતા હોય છે. ત્યાં જઈને સારી રીતે સેટ થઈ જાય છે તો પણ જિંદગી સુધરી જાય છે. ડૉક્ટર્સ, એન્જિનિયર, IT professional કે બીજા સ્કિલ્ડ લોકોની જિંદગી પણ સારી હોય છે, પણ એવા લોકોની સંખ્યા બહુ નાની છે. એ પણ હકીકત છે કે તમે અમેરિકાના સિટીઝન થઈ જાઓ છો, ઘડપણમાં તમારે કોઈ ચિંતા કરવાની ન રહે. સરકાર તમને પેન્શન આપે, એ લઈ આવવાનું અને શાંતિથી એમાં ગુજારો કરીને જીવ્યા કરવાની સવલત છે. આ બધા આકર્ષણોના કારણે ગુજરાતીઓ અમેરિકાથી પાછા આવતા નથી અને જે લોકો અહીં છે એ અમેરિકા જવા જીવની પણ પરવા કરતા નથી. આ વાત સાબિત કરવા બે કિસ્સા ગયા વર્ષે બન્યા હતા, એના પર પણ એક નજર કરીએ. પહેલા કિસ્સામાં એક પટેલ પરિવારના 4 લોકો મોતને ભેટ્યા હતા, જ્યારે બીજા કિસ્સામાં ચૌધરી પરિવાર મોતને ભેટ્યો હતો. એટલે જીવને જોખમમાં મૂકીને અમેરિકાનો ક્રેઝ આટલો બધો કેમ છે? આજથી લગભગ 1.25 વર્ષ પહેલાની કરુણ ઘટના આપને યાદ હશે. કલોલ પાસેના ડિંગુચાનો પટેલ પરિવાર આ ટ્રેજેડીનો ભોગ બન્યો હતો. અમેરિકા કેનેડા બોર્ડર પર આખી આ ઘટના ઘટી હતી અને -35 ડિગ્રી તાપમાનમાં આ પરિવાર રીતસરનો થીજી ગયો હતો અને તેમને મોત મળ્યું હતું. 39 વર્ષના જગદીશ પટેલ, તેમના 37 વર્ષના પત્ની વૈશાલીબેન, 3 વર્ષના દીકરા ધાર્મિક અને 12 વર્ષની દીકરી વિહાંગી સાથે પગપાળા બરફમાં ચાલીને અમેરિકામાં ઘૂસવા જતા હતા, પણ કાતિલ ઠંડીએ આખા પરિવારનો ભોગ લઈ લીધો. આ ઘટના તાજી હતી ત્યાં જ એપ્રિલ મહિનામાં ગાંધીનગર પાસેના માણેકપુરના ચૌધરી પરિવાર સાથે પણ કંઈક આવી જ કરુણાંતિકા સર્જાઈ. માણેકપુરના 50 વર્ષના પ્રવીણ ચૌધરી તેમના પત્ની દક્ષા, પુત્રી વિધિ અને પુત્ર મિત સાથે હોડીમાં બેસીને અમેરિકામાં ઘૂસવા જતા હતા. ત્યાં હોડી ડૂબી ગઈ અને આખો પરિવાર મોતને ભેટ્યો.
એટલે જ કહીએ છીએ કે જીવને જોખમમાં મૂકીને અમેરિકાનો ક્રેઝ આટલો બધો કેમ? કેનેડાના ક્યુબેક સ્ટેટ અને અમેરિકાના ન્યુયોર્કની સરહદની ઘટના. સેન્ટ લોરેન્સ નદીમાં હોડીમાં બેઠા હતા તમામ લોકો. એજન્ટો પરિવારને અમેરિકામાં ઘુસાડવા મથતા હતા, પણ ત્યાં જ આખી હોડી ડૂબી જાય છે અને હોડી ડૂબી જતા 8 લોકોના મોત થયા છે અને ચૌધરી પરિવાર તેમાં વેરવિખેર થઈ જાય છે. આ બંને ઘટનાએ લોકોને હચમચાવી નાખ્યા હતા. આખો પરિવાર ઠંડીમાં થીજીને મોતને ભેટે કે ડૂબી જવાથી મોતને થાય એ આઘાતજનક જ કહેવાય. આ બંને ઘટનાઓ પરથી બોધપાઠ લઈને ગુજરાતીઓ કદાચ હવે પટેલ પરિવાર કે ચૌધરી પરિવારની જેમ જીવ જોખમમાં મુકાય એ રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયત્ન નથી કરતા, પણ મોહ તો હજુ સુધી ઘટ્યો નથી અને આ વાત પણ હકીકત છે. તેનો તાજો દાખલો ગયા વર્ષે બનેલી નિકારાગુઆના ચાર્ટર પ્લેનની ઘટના છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં ફ્રાન્સની રાજધાની પેરિસથી 150 કિલોમીટર દૂર આવેલા વેન્ટ્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દુબઈથી નિકારાગુઆ જઈ રહેલા ફ્લાઇટને રોકીને પછી બધા મુસાફરોને પાછા મોકલી દેવાયા હતા. એની પાછળનું કારણ શું હતું એ પણ સમજો. ચાર્ટર્ડ ફ્લાઇટમાં હતા 303 મુસાફરો. 303 મુસાફરો મુસાફરી કરતા હતા અને આ મુસાફરોમાં 280 ભારતીયો અને 96 ગુજરાતીઓ હતા. હવે ફ્રાન્સની સરકારે 2 દિવસ ફ્લાઇટ રોકી રાખી હતી. ફ્રાન્સે 2 દિવસ ફ્લાઇટને રોકી રાખી અને ભારતીયોને પાછા ભારત મોકલી દેવાયા હતા. ફ્રાન્સની સરકારે આ ફ્લાઇટને કેમ રોકી? તો વાસ્તવમાં આ બધા અમેરિકામાં ઘૂસવા માટે નિકારાગુઆ જતા હતા. જો કે અમેરિકાને ખબર પડી ગઈ, તેથી ફ્રાન્સથી જ સૌને પાછા વળાવી દીધા. અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે છેલ્લા કેટલાક સમયથી નિકારાગુઆ લોન્ચિંગ પેડ બની ગયું છે. દુનિયાભરમાંથી ચાર્ટર્ડ ફ્લાઇટને કરીને લોકો નિકારાગુઆ આવે છે. નિકારાગુઆથી મેક્સિકો, અમેરિકા સરહદ સુધી લઈ જવાનું આખું એક નેટવર્ક ચાલે છે. મધ્ય અમેરિકામાં આવેલા નિકારાગુઆથી અલ સાલ્વાડોર, કે જે હોન્ડુરસ જવાય, ત્યાંથી ગ્વાટેમાલા જવાય અને ગ્વાટેમાલાથી પછી મેક્સિકો જવાય. મેક્સિકો અને અમેરિકા જમીન સરહદથી જોડાયેલા છે. મેક્સિકો સરહદથી અમેરિકામાં ઘુસાડવાનો ધંધો પૂરજોશમાં ચાલે છે.
મેક્સિકો પહોંચો એટલે 2000 ડોલરના શરૂ કરીને 10,000 ડોલર સુધી તમને અમેરિકામાં ઘુસાડી દેવાય છે. આપણા ભારતીયો પણ આ જ રીતે અમેરિકા પહોંચવાની ફિરાકમાં હતા, પણ ફ્રાન્સની સરકારે તેમને રોકી દીધા. નિકારગુઆ થઈને મેક્સિકો સરહદે પહોંચો ને પછી અમેરિકામાં ઘૂસવાનો રસ્તો પણ જોખમી છે. તેના પરથી સ્પષ્ટ છે કે ગુજરાતીઓ અમેરિકા જવા માટે જોખમ ઉઠાવવા પણ હજુ એ તૈયાર છે. ગુજરાતીઓના વિદેશ જવાના ક્રેઝની વધુ એક પુરાવો ગુજરાતમાં વધી રહેલી વિઝા ફ્રોડની ફરિયાદો છે. ગુજરાતમાં 31મી માર્ચ 2023 સુધીના આ 3 નાણાકીય વર્ષમાં વિઝાના નામે ઠગાઈને લગતી 139 ફરિયાદો કરવામાં આવી છે. આ ઠગાઈમાં લોકોને 74.15 લાખ રૂપિયા ગુમાવ્યા છે. વિઝાના નામે ફ્રોડ કરનારા 114 શખ્સોની ધરપકડ કરવામાં આવી અને 139 ઠગ હજુ પણ ફરાર છે. વિધાનસભામાં રાજ્ય સરકાર તરફથી સત્તાવાર રીતે આંકડા અપાયા છે અને એના પરથી જ આપણને ખ્યાલ આવે. હવે વિઝા ફ્રોડના કિસ્સા કેટલા વધ્યા એ પણ સમજો. 2021-22ના વર્ષમાં વિઝા ફ્રોડના 48 કેસ સામે આવ્યા. કોઈએ કહ્યું હોય કે તમારા વિઝાનું સેટિંગ હું કરી લઈશ, આટલા પૈસા થશે, પણ ન તો વિઝા આવ્યા ન તો રૂપિયા આવ્યા, ટિકિટની વાત તો દૂર રહી. 2022-23માં વધીને આંકડો છેક 62એ પહોંચી ગયો, એટલે 62 કિસ્સા આવ્યા સામે આવ્યા. અને વિઝા ફ્રોડના કેસોમાં 113%નો સીધો ઉછાળો આવ્યો. 2020-21માં નોંધાયા હતા ફક્ત 29 કેસ, એટલે છેલ્લા 3 વર્ષનો આપ હિસાબ કરો તો 113%નો અહીં વધારો જોવા મળે છે. આ કેસોમાંથી 70% કિસ્સા યુએસ કે કેનેડામાં જોબ કે વર્ક પરમિટ અપાવવાની લાલચ આપીને યુવાનોને ઠગવાના છે. બાકીના 20% ફ્રોડ એજ્યુકેશન વિઝાને લગતા છે અને 10% કેસ વિઝિટર વિઝા સાથે સંકળાયેલા છે. ખેર, ગુજરાતીઓનો અમેરિકા માટેનો ક્રેઝ કદી ઘટવાનો નથી, એ વાસ્તવિકતા છે. એટલે સમજવું પડશે કે આખરે આ ઘટનામાં આપણે અમેરિકાનો મોહ રાખવો, આપણા જીવને જોખમમાં મૂકવું કે પછી સિસ્ટમેટિક રીતે તમે કાયદાકીય રીતે અથવા તો પ્રોપર વેમાં જાઓ છો તો અમેરિકામાં તમારા માટે કોઈ તકલીફ નથી. પણ જો અહીં જ લીલોતરી હોય તો પછી વિદેશના કાંટા કાપવા માટે ન જવાય. એટલે આપણે એ સમજવું જોઈએ કે વિદેશનો મોહ કેટલો ભારે પડી શકે છે. કેટલાય એવા પરિવારો છે જે પોતાની મરણમૂડી આ વિદેશના મોહમાં ગુમાવી બેસે છે અને છેલ્લે તેમને ફક્ત રોવાનો વારો આવે છે. એટલે વિદેશ જવાનો મોહ એ સારો કહેવાય, પણ ખોટે રસ્તે નહીં. Prime 9માં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.